હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે. તમારા મિત્રો દોસ્તોને આ લિંક છે એ શેર કરી દો, જેથી કરીને તમારું જે સરસ મજાનું એકદમ ઇઝી જે ગુજરાતીનું પેપર માર્ચ 2024નું જે આ સરસ મજાનું જે પેપર હતું એકદમ ઇઝી, કે જેમાં તમે સારા માર્ક્સ કવર કર્યા છે, તો એનું આપણે સોલ્યુશન જોઈશું. અને આવનારા જે પણ કાંઈ વિષય છે, બરાબર, નેક્સ્ટ તમારી જે પરીક્ષા છે એના તમારે આઈએમપી પેપરો જોતા હોય દરેક વિષયના 10-10 પેપર, તો એ પણ આપને મળી જશે. ક્યાંથી મળશે એની ચર્ચા કરીએ. ઓકે, તો જોઈએ વિદ્યાર્થી મિત્રો પેપરની અંદર આપણે તો સરસ મજાનું જે આપણું આ ગુજરાતીનું પેપર હતું કે જેનો કોડ નંબર છે 01 માર્ચ 2024, બરાબર. તો વિભાગ એની અંદર જોઈએ કે તમે કેટલું સાચું લખ્યું છે, કેટલી તમારે ભૂલ પડે છે, કેટલા માર્ક્સ તમારે અંદાજિત આવશે, બરાબર. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશનની અંદર જોડાઈ ગયા છે, બરાબર. અને હા, તમારા મિત્રો દોસ્તોને ફટાફટ તમે આ વસ્તુ શું કરી દેજો, શેર કરી દેજો. ઓકે, ચાલો તો જોડકા જોડી ફરીથી લખો. એક બાજુ પાત્ર છે અને એક બાજુ એક કૃતિ છે, એટલે કે કેમાંથી લેવામાં આવી છે એ આપણે જણાવવાનું છે. તો પેલું છે ફોરમ. તો ફોરમ શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે ઈ રેસનો ઘોડો. ફોરમ છે એ શેમાંથી, શેનું પાત્ર છે? તો કે રેસનો ઘોડાનું પાત્ર છે. બીજું છે ગોવિંદ. તો ગોવિંદ કોનું પાત્ર છે? તો કે ચોપડાની ઇન્દ્રજાળનું છે. એકદમ ઈઝીમાં ઈઝી પૂછ્યું છે. અને આંબા પટેલ તો આપને ખબર જ છે, ઘોડીની સ્વામી ભક્તિ. અને માણેક, તો એમાં કોણ આવશે? જન્મોત્સવ. તો આ રીતના તમારા વિદ્યાર્થી મિત્રો જોડકા રહેશે, બરાબર. સાચે સાચા તમારે ડાયરેક્ટ જવાબ સામે સાચો જ લખવાનો હતો. ક્લિયર થઈ ગયું? ઓકે, એટલે આ જોડકા તમારા આવે તો 4માંથી 4 ગુણ તમને પ્રાપ્ત થઈ જાય. ખાસ તમારા મિત્રો દોસ્તોને શેર કરો આ લિંક. અને આવનારા જે પેપરના 10-10 પેપર તમારે જોતા હોય, દરેક વિષયના 10-10 પેપર, બરાબર, આઈએમપી 10-10 પેપર છે સોલ્યુશન સાથેના, તો તમને આપણી એપ્લિકેશન છે Ved digital education, Google Play Store ઉપર જઈને ડાઉનલોડ કરી શકશો. એમાં મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી આવે 4 આંકડાનો, એ જનરેટ કરશો એટલે આ રીતનું પેજ ખોલે, એમાં પેડ કોર્સમાં તમે મેળવી શકશો. અત્યાર સુધીમાં લેવાયેલી એકમ કસોટીના પેપરમાંથી ઘણું પૂછાય છે, એ બી તમે મેળવી શકશો. 3 થી 12 ધોરણમાં જશો, 3 થી 12 ધોરણના વિડીયો તમને ફ્રીમાં મળશે. અને ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર, જેથી આવી અવનવી માહિતી કે સોલ્યુશન તમને સરળતાથી મળી શકે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ ગયા છે લાઈવની અંદર, બરાબર? હા, લાઈક બી કરી જ દેજો. ઓકે, ચાલો, સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નરેને કેની તાલીમ મેળવી હતી? તો આપને ખ્યાલ છે, વન સંરક્ષણની તાલીમ મેળવી હતી. આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય કોણ બોલે છે? તો કે ડુંગરની પત્ની છે. ડુંગરની પત્ની બોલે છે કે ભાઈ આપણી બબલીની જ પગલી જાણે. ખાલી જગ્યાને કારણે, તો કે આજ્ઞાને કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે. અને ખાસ આઠમાની અંદર મનુષ્ય દેહ કોના જેવો છે? તો કે છાસ જેવો છે. કોના જેવો છે? છાસ જેવો છે. આગળ એક એક વાક્યમાં જવાબ લખો. તો એક એક વાક્યમાં જવાબની અંદર આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? તો આંબા પટેલની ઘોડીની ચાલ રેવાળ હતી. ત્યાર પછી અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો મહાભારત અને રામાયણની બાળ વાર્તાના પુસ્તકો ભેટમાં મળ્યા હતા અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં. ઓકે, ચાલો, ત્યાર પછી ત્રણ ચાર વાક્યમાં આપણે જે ઓલા આઈએમપી પેપર આપ્યા છે એમાંથી જ મિત્રો હતા, બરાબર? એકદમ ઈઝી, મુદ્દાસર સવાલ પણ એકદમ ઈઝી હતા. ત્યાર પછી લઈએ વિભાગ બી, બરાબર? કાવ્ય વિભાગ. તો એમાં પણ જોડકા જોડવાના છે કૃતિ સાથે સાહિત્ય પ્રકાર. તો ચાંદલિયો છે, તો ચાંદલિયો શું હતો મિત્રો? તો કે લોકગીત. ચાંદલિયો શું છે? લોકગીત. દીકરી તો આપણે બધાને ખબર છે, ગઝલ. વતનથી વિદાય થતા સોનેટ અને વૈષ્ણવજન ભજન, સોરી પદ. વૈષ્ણવજન શું છે? એ પદ છે. તો આ રીતે તમારામાં જોડકા આવશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. કવિ મોર પીછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. કોની? મોર પીછ. ત્યાર પછી સિલવંત સાધુનો અર્થ ચારિત્રવાન થાય. કેવો થાય? ચારિત્રવાન. સ્વજન સુધી શત્રુ એટલે કે દુશ્મનો લઈ જશે. શત્રુ શબ્દ લખો તોય ચાલે, પણ આપણે અહીંયા ખાલી જગ્યામાં તમને ઓપ્શન આપ્યા છે એટલે દુશ્મન આપ્યું છે, એટલે આપણે દુશ્મન લખવું પડે. કુલ દીપક બનવું દુર્લભ છે. આ એકમ કસોટીની અંદર પૂછાયેલા સવાલ છે મિત્રો. એકમ કસોટીમાં લગભગ બધા સવાલ પૂછાઈ ગયા છે. ચાલો, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો પંખીને પામવા કવિ શાંતિથી છુપાઈને મધુર ગીત સાંભળવાનું કહે છે. મધુર ગીત સાંભળવાનું કહે છે. ઓકે, છુપાઈને મધુર ગીત સાંભળવાનું કહે છે. કવિ કયા વૃક્ષની નીચે બેઠા હતા? તો જવાબ આવશે મહુડી. બરાબર, એના વૃક્ષની નીચે બેઠા હતા. ત્યાર પછી 3-4 વાક્યના છે, તો તમામ વિદ્યાર્થી મિત્રોને આપણને ખ્યાલ જ છે કે આવડતા જ હશે, બરાબર. તો હવે આપણે લઈએ વ્યાકરણ વિભાગ. જો આની અંદર તમારે કેટલા માર્ક્સ આવે છે છેલ્લે મને કહેવાનું છે, બરાબર. તો ખાસ હજી તમારા મિત્રોને તમે લિંક શેર નથી કરી તો વિદ્યાર્થી મિત્રો લિંક શેર કરી દો તમારા મિત્રો દોસ્તોને, એટલે એ પણ જોડાઈ જાય, બરાબર. હવે આપણે જોઈએ વિભાગ સી ની અંદર સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. તો એમાં પેલું છે સાચી જોડણી શોધીને લખો. તો પ્રતિબિંબ, પ્રતિબિંબ. ત્યાર પછી છે બીજું ગીરી, ગીરી. આ બે રીતે. ઓકે, પો વત્તા અન, પવન, પવન. રેડી? હાલો, આપણે પછી ખોટી ખોટી બીજી કઈ વાતો કરવાની થતી નથી, કારણ કે તમારે આવનારા પેપરની તૈયારી પણ કરવાની છે. અને મિત્રો એકંદરે બધા પેપર આવા જ નીકળશે. હા, શું કામ? કોઈને ખબર પડી? હા, 2024માં શું છે? હા, ખબર પડી ગઈ ને? ઓકે ઓકે. ઘણાની અસાઇનમેન્ટના પેપરના સોલ્યુશન જોતા હોય તો અસાઇનમેન્ટના પેપરના સોલ્યુશનો આપણી એપ્લિકેશનની અંદર પેડ કોર્સમાં તમને મળી જશે. ચાલો, દાવ પેચ, દાવ અને પેચ, તો દ્વંદ્વ સમાસ. જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. તો ખાધ, ખાધમાં આવી ગયો એટલે કે ખોટમાં આવી ગયો. અને ખાદ્ય, ખાદ્ય એટલે અનાજ, ખાધ એટલે ખોટ, કારણ કે ખાધમાં આવી ગયો આ માણસ, આ માણસ ડૂબી ગયો, દેવામાં આવી ગયો એમ કે ખોટમાં આવી ગયો. અને ખાદ્ય પદાર્થ એટલે શું થશે? અનાજ થશે. શું થશે? અનાજ. ચલો, ત્યાર પછી છે માણેકના કરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો. તો વાક્યમાંનો અલંકારનો પ્રકાર. પીછો પકડ્યો તો પકડવાનું કામ કોણ કરે? સજીવ જ કરે. કોઈ દી કોઈ નિર્જીવ પકડે નહીં. પીછો પકડ્યો, જો પોલીસ કેમ ચોરને પીછો પકડે એમ પીછો પકડ્યો, પકડવાનું કામ કોણ કરે? સજીવ કરે. એટલે બહુ ઇઝીલી આપને જવાબ મળી જાય, સજીવારોપણ. બરોબર, સજીવનો ભાવ વ્યક્ત કર્યો છે એમાં વિદ્યાર્થી મિત્રો. સામાજિક એક, સમાજ વત્તા એક, સામાજિક પર પ્રત્યય. સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે, તો કશો વાંધો નહીં, સમાનાર્થી શબ્દ શોધીને આપણે લખી નાખીએ. ઓકે, ઉજ્જડ ગામે એરડો પ્રધાન આવે ને, ઉજ્જડ એટલે વેરાન, અને ગીરા, એટલે પડવું, ઉજ્જડ એટલે વેરાન, ગીરા એટલે પડવું. ચલો, લાચારી સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. લાચારી ભાવવાચક, અહીંયા કોઈ લાચારી જાતિ નથી, કોઈ વ્યક્તિ નથી, બરોબર? એકદમ ભાવ દર્શાવે છે. એટલે એકદમ ઈઝીમાં ઈઝી પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. બહુ સરળ પેપર છે, વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ કવર થશે. પણ મેં કીધું એમ, હા, મેન વસ્તુ શું છે? હા, રૂઢિપ્રયોગનો અર્થ ફાયદો આપને થાય છે ને બીજું શૂન્ય, બરોબર ને? નવ નેજા પડવા એટલે ખૂબ તકલીફ પડવી, ખૂબ તકલીફ પડવી અથવા તો મહા મુશ્કેલી પડવી, તમારી રીતે લખી શકો છો. એવું કઈ જરૂરી નથી કે આવું જ આવે બેઠું. બાંધી મુઠ્ઠી લાખની કહેવતનો અર્થ આપો. તો જ્યાં સુધી ઘરની વાત બહાર જાય નહીં ત્યાં સુધી આબરૂ સચવાય. ઘરની વાત ઘરમાં રાખો એના જેવું થાય, બરાબર? શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, જેને કોઈ રોગ નથી તે નિરોગી, બરાબર ને? જેને કોઈ રોગ નથી તે નિરોગી. વિરોધી શબ્દ સ્થૂળ, તો એનો વિરોધી આવશે જંગમ. કર્મણીમાં ફેરવો, પોલીસે ચોરને પકડ્યો, પોલીસથી ચોરને પકડાયો. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. હેરમાં જવું છે, ક્યાં જવું છે? તો કે હેરમાં જવું છે. કયા હેરમાં? તો કે રોણા હેર મારે, રોણા હેર મારે, રોણા હેર મારે. હેર એટલે શહેર. એકદમ ઈઝીમાં ઈઝી હતું, એક ગુણ તમને મળી જાય એમ હતો. ચાલો, ત્યાર પછી વિશેષણ શોધીને લખો. શીલવંત સાધુને, તો શીલવંત એટલે હમણાં આપણે આવ્યું હતું ને ગુણવાચક, ચારિત્રવાન, ચારિત્ર એક ગુણ છે. ક્રિયા વિશેષણ શોધીનો પ્રકાર જણાવો. ખીચડી મને બહુ ભાવે, તો આપને તમને ખબર પડી જ ગઈ છે હું જવાબ આવે છે, બરોબર? તમારે આ કમેન્ટ કરવાનો છે, આ જવાબ તમારે કમેન્ટ કરવાનો છે કે શું જવાબ આવે. ક્લિયર? ખીચડી મને બહુ ભાવે, જો કે તમને અંદાજ આવી જ ગયો છે, મને ખબર જ છે. હા, નહીં નહીં, આપણે પેન ના જાય છે પણ કેવું નથી આ વખતે. ત્યારબાદ છે તૃષ્ણા સંધિ, ધ્વનિ ઘટક છોડો, તો ત ખોડો વત્તા રૂ વત્તા શ ખોડો વત્તા અણ ખોડો ને વત્તા આ, તૃષ્ણા. પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું, તો રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવ્યું. વિદ્યાર્થી મિત્રો, આ ઝાઝા મોટા ભાગના પ્રશ્નો અસાઇનમેન્ટમાંથી પૂછેલા છે અને અસાઇનમેન્ટના તમામ પેપરોના સોલ્યુશનની પીડીએફ આપણે કીધું એમ આપણે Ved Digital Education એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અથવા ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, બરાબર? તમે અહીંયા એક્ઝામ પેપરમાં જશો એટલે તમને એ મળી જશે. ક્લિયર? એટલે ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરી ભી દેજો. ચલો, છંદ ઓળખાવો. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, ચોપાઈ. ત્યાર પછી મભન તત ગાગા, મભન તત ગાગા કયા છંદનું બંધારણ છે? મંદા ક્રાંતા. અને ત્યાર પછી વિભાગ ડી ની અંદર મિત્રો લેખન વિભાગ છે, બરાબર? સૌંદર્યને વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. આપણા કાવ્ય શિકારી સોનેટમાંથી જ પૂછેલું છે, બરાબર? વૃક્ષારોપણનો કાર્યક્રમનો અહેવાલ એકદમ ઈઝીમાં ઈઝી. આનો ત્રીજો ભાગ તમારી રીતે લખી શકો છો, બરાબર? વિદ્યાર્થીનું પ્રથમ કર્તવ્ય એટલે વિદ્યાર્થી જીવન. નિબંધમાં તો કંઈ એ પૂછવા જેવું છે જ નહીં, બરાબર? તો બધાને સારા માર્ક્સ આવ્યા છે, તમે કમેન્ટમાં જણાવજો કેટલા માર્ક્સ આવ્યા છે. અને મેં કીધું ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો તો આ સોલ્યુશન મળતા રહે. તમારા મિત્રો દોસ્તોને શેર કરી દેજો. અને નેક્સ્ટ મેં કીધું નેક્સ્ટ વિષયના પેપર અસાઇનમેન્ટમાંથી બહુ પૂછાયેલા, માપ બારું અસાઇનમેન્ટનું છે. આ સોલ્યુશન આપણે અસાઇનમેન્ટમાંથી જ કર્યું. લ્યો, તમને જે કરાવ્યું ને એ સોલ્યુશન અસાઇનમેન્ટમાંથી જ કર્યું છે. એટલે તમારે જોતા હોય ને તો મેં કીધું એમ ક્યાંથી મળી જશે? Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જે ડાઉનલોડ કરો, રજીસ્ટર કરી નાખો અને એમાં પેડ કોર્સ એક્ઝામ પેપરમાં જઈને મેળવી લો અથવા એકમ કસોટીના પેપર મેળવી લો. અને નેક્સ્ટ ફરી પાછા નવા વિષયના સોલ્યુશન સાથે આપણે મળીશું, બરાબર? તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને આવનાર પેપરની તૈયારી કરવા મળો બધાને અગાઉ ઓલ the best.